આપણે સામાન્ય રીતે કોઈ પણ મંદિરમાં જઈએ છીએ તો ભગવાનને ફૂલ અને હાર ચડાવીએ છીએ, પરંતુ સુરતનું આ એક એવું મંદિર છે જ્યાં મહાદેવને ફૂલ હાર નહીં પરંતુ કરચલા ચઢાવવામાં આવે છે.
હું દર વર્ષે આ મંદિરે આવું છું. આ દિવસે છે ને દર મંદિરે ફૂલ હાર ચડાવવામાં આવે છે, પણ આ મંદિર એવું છે જ્યાં કરચલા ચડાવવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે બધાની માનતા પૂરી થાય છે, એ લોકો જે બી ચાહે.
આ વિશ્વમાં એક જ એવું મંદિર છે મહાદેવની ઉપર કેકડાને કરચલા ચડાવવામાં આવે છે. જેને કાનની રસી થતી હોય, કાન પાકતા હોય, એના માટે વર્ષમાં આજથી એક વર્ષ માટે કોઈ બી જે માનતા લેતો હોય, કાનના પીડિત હોય, એ માનતા લે તો વર્ષમાં એક જ વાર ચડાવવામાં આવે, એની માનતા આજે પૂર્ણ કરવામાં આવે છે.
હર હર મહાદેવ. શ્રી રામનાથ ગેલા મંદિર અહીં કરચલાઓ ચરાવવામાં ખૂબ પ્રચલિત મંદિર તરીકે પ્રખ્યાત છે અને આ પોષ વદ અગિયારસ તારીખ 6/2/2024ના રોજ અહીં ખૂબ જ ભાવિક ભક્તોની ભીડો જમી છે અને પોતાની માનતા પૂરી કરવા આવે છે.
સુરતના રામનાથ ઘેલા મંદિરમાં ભક્તો પોતાની રીતે બાધા માનતા હોય છે અને જ્યારે આ માનતા પૂર્ણ થાય છે ત્યારે દર વર્ષે પોષદ વદ એકાદશીના દિવસે આ મંદિરે આવીને અહીં કરચલા ચડાવે છે.
હું અહીંયા આ મંદિરે દર વર્ષે સાલગીરા મહોત્સવમાં હું આવું છું. પોષ વદ એકાદશીના દિવસે અહીંયા ભાવિક ભક્તોની ઘણી ઉત્સાહ અને લાગણીઓ જોડાઈ રહી છે આ મંદિર સાથે. વિશ્વમાં એકમાત્ર મંદિર જ્યાં અહીંયા જીવતા કરચલા ચડાવવામાં આવે છે અને ઘણા ભાવિક ભક્તોની મનોકામના અને માનતાઓ પણ પૂરી થાય છે.
રામનાથ ગેલા મહાદેવ સ્વયંભૂ છે. જ્યારે રામચંદ્ર ભગવાન વનવાસમાં નીકળ્યા હતા ત્યારે રામચંદ્ર ભગવાનને એવી ખબર પડી કે રાજા દશરથનું દેહાંત થયું છે, તો સ્વયં રામચંદ્ર ભગવાને તીર મારીને શિવલિંગની ઉત્પત્તિ કરી અને રાજા દશરથનું એણે તર્પણ વિધિ અહીંયા કરી. એ દિવસે એણે વરદાન આપ્યું કે ભાઈ, જે કાનના પીડિત હોય, બરાબર છે, એ કાનના પીડિત હોય, જે દિવસે આજે જે માનતા લે, આજે આ વર્ષ દિવસ તે આજે એની માનતા પૂર્ણ કરવા માટે કરચલા ચડાવવામાં આવે છે.